દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાક દિવસોથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ઉપર સૌની નજર હતી. લોકોને લાગી રહ્યું હતું કે હવે 28 ઓગસ્ટના દિવસે મોટી સુનાવણી હાથ ધરવામાં આવશે, પરંતુ સમાચાર કંઈક અલગ જ આવ્યા છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, હવે ગણેશ ચતુર્થી જે છે ચૈતર વસાવાની એ જેલની અંદર જ થવાની છે. આ પાછળનું કારણ જાણીને તમારા પણ હોશ ઉડી જશે. આખરે દોસ્તો, હવે અરવિંદ કેજરીવાલજીએ પણ નિવેદન આપ્યું છે. આખરે શું છે હકીકતે તો આજના વિડીયોમાં તમને ખબર પડી જ જશે, માટે વિડીયોમાં અંત સુધી જોતા રહેજો અને આજે તમને ખબર પડી જશે કે હવે ચૈતર વસાવાની જેલવાસ જે છે શા માટે લંબાયો છે, સુનાવણી શા માટે નથી થઈ. તમામ બાબતે વિગતે જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા છો અને વહાલા દોસ્તો, હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરીને તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. દોસ્તો, સૌથી પહેલાં વાત કરી દઈએ કે Chaitar Vasava જેઓ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય છે. તમને એ તો ખબર જ હશે કે આખરે એમની ધરપકડ શા માટે કરવામાં આવી હતી. 5 જુલાઈના રોજ એમ જે કાંઈ છે ડેડિયાપાડાની પ્રાંત અધિકારીની ઓફિસ, એમાં ત્યાં એમની બબાલ થાય છે. મનરેગા અંતર્ગત તેઓ રજૂઆત કરવા માટે ગયેલા હતા અને ત્યારબાદ જે મામલો છે એ વિફરે છે અને એમની અધિકારી સાથે બબાલ થાય છે. એનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વધારે માત્રામાં વાયરલ થાય છે. ત્યારે અરવિંદ કેજરીવાલ હવે જે છે એમનું નિવેદન સામે આવ્યું છે. ચૈતર વસાવાને એક બાદ એક તારીખો લંબાઈ રહી હતી નીચલી કોર્ટમાંથી, તો એમને ન્યાય ન મળ્યો એવું એમને લાગ્યું, કારણ કે નીચલી કોર્ટ દ્વારા એમની જામીન અરજી છે એમના ઉપર સુનાવણી તો હાથ ધરવામાં આવી હતી, પરંતુ એમની જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી. એ પાછળનું કારણ પણ તમને ખબર હશે. એ પાછળનું કારણ એટલું જ હતું કે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો હતો અને આખરે એ કોર્ટ દ્વારા એ વિડીયોના આધાર ઉપર એમને જે જેલવાસ છે એને લંબાવાયો હતો અને એમની જામીન અરજી છે એને નામંજૂર કરવામાં આવી હતી. ત્યારબાદ ચૈતર વસાવાએ એવો નિર્ણય લીધો કે તેઓ હાઈકોર્ટના દરવાજા ખટખટાવશે. પહેલી તારીખ એ હતી 22 જુલાઈની તારીખ, જ્યારે ચૈતર વસાવાને હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવાની હતી. પરંતુ આ તારીખ જ્યારે બહાર પડી એ પહેલાં ચૈતર વસાવાને માફીની ઓફર મળી. જો Chaitar Vasava માફી માગી લેશે, એમના સમાજની વચ્ચે આવીને જાહેરમાં તે જે વ્યક્તિએ એમના ઉપર કેસ કર્યો છે એમણે આ ઓફર આપી, તો તેમને જેલવાસ પણ નહીં ભોગવવો પડે અને હાઈકોર્ટના દરવાજા પણ નહીં ખટખટાવવા પડે. પરંતુ આ ઓફરની વાત જ્યારે ચૈતર વસાવાની સામે આવી ત્યારે એમણે કહ્યું કે હું આ ન્યાયની લડતને આગળ લઈ જવાનો છું અને હાઈકોર્ટના દરવાજા ખટખટાવીશ. હાઈકોર્ટમાં પહોંચે છે. 22 જુલાઈના રોજ પહેલી સુનાવણી હાથ ધરવાની વાતો સામે આવી રહી હતી. અરવિંદ કેજરીવાલ સહિતના દિગ્ગજ નેતાઓ 24 જુલાઈના રોજ ડેડિયાપાડામાં મહાસંમેલન આયોજિત કરે છે, પરંતુ જે વાતો સામે આવી અને એ વાતો સાંભળીને પણ તમે નવાઈ પામી જાઓ. 22 જુલાઈએ સુનાવણી હાથ ધરવાની હતી અને ત્યારે સુનાવણીની તારીખ જે છે લંબાવાય છે, કારણ કે ચૈતર વસાવાના સામા પક્ષે રહેલા વકીલે સમયની માગણી કરી હતી.
આખરે સમયની માગણી કરી અને તારીખ જે છે 5 ઓગસ્ટે ગઈ હતી. 5 ઓગસ્ટના રોજ કોર્ટ દ્વારા સુનાવણી હાથ ધરવાની હતી. એવા સમયે એવી વાતો સામે આવી રહી હતી કે હવે આજે ચોક્કસપણે સુનાવણી હાથ ધરવામાં આવશે, પરંતુ 5 ઓગસ્ટે પણ સુનાવણી હાથ ધરવામાં આવી નહોતી. ત્યારબાદ 13 ઓગસ્ટની તારીખ જાહેર કરવામાં આવી હતી. ચૈતર વસાવાને લઈને સમાચાર સામે આવી રહ્યા હતા કે 13 ઓગસ્ટે સુનાવણી હાથ ધરવામાં આવશે, પરંતુ ત્યારે એ કોર્ટની સમય મર્યાદા છે એ પૂર્ણ થઈ જતા ચૈતર વસાવાનો નંબર રહી ગયો હતો અને એમની જે સુનાવણીની તારીખ છે એ પણ લંબાવવામાં આવી હતી. વાત એવી હતી કે આખરે જે વકીલો છે હવે એમની હડતાલ હોય એટલા માટે હવે 28 ઓગસ્ટની તારીખ જે છે એ તારીખે પણ એમની જામીન અરજી છે એમના ઉપર હવે સુનાવણી હાથ ધરવામાં આવશે નહીં એવી વાતો સામે આવી રહી છે. ત્યારે હવે આગળની તારીખ જે છે ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે. ત્યાં સુધી બસ સમાચારને અહીંયા સુધી જ વિરામ આપીએ છીએ. દોસ્તો, ચૈતર વસાવાની ઘટનામાં આવી રહેલા વળાંકો વિશે આપ શું કહેવા માંગો છો? આપનું મંતવ્ય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયો નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.